તો બોટાદમાં તસ્કરોએ હદ વટાવી ધોળા દિવસે માતાજીના મંદિરમાં ચોરી કરવામાં આવી. gadhadaના ઢસા ગામમાં મંદિરમાં ચોરી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. માતાજીના મંદિરમાંથી ચાંદીના આભૂષણોની ચોરી કરવામાં આવી છે. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. તો ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. જોઈ શકાય છે કઈ રીતે તસ્કરો ચોરી કરી રહ્યા છે. તેમને કોઈ જાતનો ડર ન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ધોળા દિવસે માતાજીના મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. તો બીજી તરફ સુરત જિલ્લામાં તસ્કરોનો તરખાટ યથાવત છે. કામરેજના નવા ગામ ખાતે બની બાઇક ચોરીની ઘટના. માંકના ગામમાં યુવકે પાર્ક કરેલી બાઇકની ચોરી ઉઠાંતરી કરી નાસી છૂટ્યો. ઘટનાના સીસીટીવી ફૂટેજ કરતા નકલી ચાવીથી બાઇક સ્ટાર્ટ કર્યા હોવાનું જાણવા મળ્યું. તો સીસીટીવીના આધારે કામરેજ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાંથી સંખ્યાબંધ વાહનોની ચોરી કરતા એક શખ્સની ઝોન સાત એલસીબી ટીમે ધરપકડ કરી છે. મૂળ રાજસ્થાનનો અને અમદાવાદમાં રહીને વસ્ત્રાપુર, બોડકદેવ, સેટેલાઇટ, સોલા સહિત બોપલ અને આનંદનગર જેવા પોશ વિસ્તારોમાંથી વાહનોની ચોરી કરનાર પોપટ લબાના પાસેથી એકત્રીસ જેટલા વાહનો રિકવર કરવામાં આવ્યા છે. આરોપી પોતાના પોતાની મોડસ ઓપરેન્ડી મુજબ ડુપ્લિકેટ ચાવી વડે માત્ર ગણતરીની મિનિટોમાં જ ટુ વ્હીલરની ચોરી કરીને ફરાર થઈ જતો હતો. ત્યારબાદ વાહન રાજસ્થાનમાં જઈને સસ્તી કિંમતે વેચી દેતો હતો. મળતી માહિતી અનુસાર પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે છેલ્લા પાંચેક વર્ષમાં બે ડઝન કરતા વધુ ટુ વ્હીલર ચોરીને અંજામ આપી ચૂક્યો છે.
એક મોટા વાહન ચોર પોપટ કુમાર નિયાલચંદ લખાના, ઉંમર તેતાલીસ વર્ષ, રહેવાવાસી ડુંગરપુર, રાજસ્થાનની ધરપકડ કરવામાં આવેલ છે. એક મોટા વાહન ચોર છે અને છેલ્લા પાંચ એક વર્ષમાં બત્રીસ જેટલી મોટરસાઇકલ પૂછપરછમાં એમને કબૂલી છે અને આ બધા મોટરસાઇકલ રાજસ્થાનમાંથી રિકવર કરવામાં કરવાની કામગીરી ઝોન સેવન એલસીબી કરેલી છે.
તો પોલીસના હાથે લાગ્યો છે મોટું વાહન ચોર કે જે ચોરી કરતો પાંચ વર્ષમાં એકત્રીસ વાહનોની ચોરી કરી છે, જે અનેક ખુલાસા પણ થયા છે. શહેરના પોશ વિસ્તારમાં તે ટુ વ્હીલરની ચોરી કરતો હતો. સીસીટીવીમાં પણ દ્રશ્યો સામે આવ્યા અને આ વાહનો રાજસ્થાનમાં જઈને સસ્તી કિંમતે તે વેચતો હતો. આરોપી પોપટ લબાનાની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તેણે કઈ કઈ ચોરી કરી છે, ક્યાં ક્યાં હાથ સાફ કર્યો છે તે તમામ બાબતે ખુલાસો થયો છે. તો સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયા હતા કે કઈ રીતે તે ચોરી કરી રહ્યો હતો, પરંતુ તસ્કરો બેફામ બન્યા છે. botad હોય કે પછી સુરત કે પછી અમદાવાદ, ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે. એક તરફ માતાજીના મંદિરમાં ચોરી, તો સુરતમાં પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે ચોરીના.
કચ્છથી મહત્વપૂર્ણ સમાચાર. કચ્છમાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત. આજના દિવસે ફરી એકવાર અગિયાર ને બાર કલાકે નોંધાયો છે આંચકો. પૂર્વ કચ્છના રાપર વિસ્તારમાં ત્રણની તીવ્રતાનો નોંધાયો છે આંચકો. ભૂકંપના આંચકાનું કેન્દ્ર બિંદુ રાપરથી સોળ કિલોમીટર દૂર વેસ્ટ સાઉથ અને વેસ્ટમાં નોંધાયું છે. તો જે પ્રકારથી ભૂકંપનો આંચકો અનુભવાયો છે, સોળ કિલોમીટર દૂર રાપરથી કેન્દ્ર બિંદુ છે તે નોંધાયો છે. કચ્છમાં ભૂકંપના આંચકાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. તો ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. લોકોમાં ડરનો માહોલ. ભૂકંપ આવ્યા બાદ લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. મેહુલ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. મેહુલ, શું વધુ અપડેટ આ સમગ્ર મામલે?
જી લુબના, વાત કરીએ તો કચ્છમાં અવારનવાર ભૂકંપના હળવા તેમજ ભારે આંચકાઓ અનુભવાતા હોય છે. તેની વચ્ચે આજે ફરી એકવાર છે તે અગિયાર ને બાર કલાકે છે તે આંચકો ભૂકંપનો નોંધાયો હતો. પૂર્વ કચ્છના રાપર વિસ્તારમાં ત્રણ પોઈન્ટ તીવ્રતાનો જે તે આંચકો છે તે નોંધાયો હતો. આંચકાનું કેન્દ્રબિંદુ છે તે રાપરથી સોળ કિલોમીટર વેસ્ટ સાઉથ વેસ્ટમાં નોંધાયું હતું. ચોક્કસથી વાત કરીએ તો જે ત્રણ પોઈન્ટ તીવ્રતાની ઉપરના જે આંચકાઓ આવતા હોય છે ત્યારે લોકોમાં ગભરાટ છે તે જોવા મળતો હોય છે. જી.
બિલકુલ મેહુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો કચ્છમાં વારંવાર ભૂકંપના આંચકા, લોકોમાં ડરનો માહોલ.